માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના છેલ્લા 6-7 દિવસમાં પ્રતિ એક મણે 122 રૂપિયા સુધીનો વધારો નોંધાયો. ગુજરાતમાં મોટા પ્રમાણમાં ડુંગળીનું વાવેતર થાય છે. ગુજરાતમાં ખેડૂતો લાલ અને સફેદ ડુંગળીનું વાવેતર કરે છે. સૌરાષ્ટ્રમાં ભાવનગર, જામનગર, રાજકોટમાં ડુંગળીનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. ભાવનગર જિલ્લામાં મહુવામાં સૌથી વધારે ડુંગળીનું વાવેતર થાય છે. ગુજરાતમાં મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની પુષ્કળ આવક થાય છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ અને સફેદ ડુંગળીની હરાજી કરવામાં આવે છે. છેલ્લા 4 દિવસમાં લાલ ડુંગળીના ભાવમાં 86 રૂપિયાનો વધારો થયો છે. ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં વિવિધ પ્રકારના જણસીઓની હરાજી કરવામાં આવે છે, જેમાં માર્કેટિંગ યાર્ડમાં લાલ અને સફેદ ડુંગળી, મગફળી, કપાસ, કઠોળ સહિતની વિવિધ પ્રકારની જણસીઓની મોટા પાયે હરાજી કરવામાં આવે છે. મહુવા વિસ્તારમાં 100 કરતાં વધારે ડુંગળી તથા લસણના ડિહાઇડ્રેશનના કારખાનાઓ આવેલા છે. તેમજ ખેડૂતોને માર્કેટિંગ યાર્ડમાં લાલ અને સફેદ ડુંગળીના ભાવ મળી રહ્યા છે. ખાસ કરીને તળાજા, મહુવા વિસ્તારમાં ખેડૂતો દ્વારા લાલ અને સફેદ ડુંગળીનું પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું છે. ડુંગળીનું વાવેતર સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લામાં સૌથી વધારે ખેડૂતો દ્વારા કરવામાં આવે છે. અહીંની ડુંગળીની માંગ દિલ્હી, પંજાબ અને અન્ય રાજ્યમાં મોટા પાયે થતી હોય છે. ભાવનગર જિલ્લામાં સરેરાશ 31,000 હેક્ટર કરતાં પણ વધારે જમીનમાં ડુંગળીનું વાવેતર દર વર્ષે કરવામાં આવે છે. લાલ ડુંગળીના સરેરાશ ભાવ 104 રૂપિયાથી લઈ 901 રૂપિયા સુધી રહ્યા છે, જ્યારે સફેદ ડુંગળીના ભાવ 220 રૂપિયાથી લઈ 676 સુધી રહ્યા છે.